હેલો ફ્રેન્ડ્સ, આજે અમે અમારી શાળામાંથી શ્રાવણીયો સોમવાર ઉજવવા માટે અમારી શાળાથી સોમનાથ મહાદેવના મંદિર સુધી પગપાળા ચાલીને જવાના છીએ બધા. તમે જોઈ શકો છો બાળકોનો ઉત્સાહ. જ્યારે શાળામાંથી બહાર નીકળતા હતા બાળકો, ત્યારે તો બાળકો બહુ જોશમાં હતા. અમે જ્યાં જવાના છીએ તે મહાદેવનું મંદિર છે, સોમનાથ મહાદેવ, અને તે રાજેન્દ્રનગર ગામમાં આવેલું છે. આ મંદિર અમારી શાળાથી લગભગ ત્રણ કિલોમીટર અને ચારસો મીટર જેવા અંતરે આવેલું છે. બાળકોને, મોટાભાગના બાળકોએ આજે સોમવારનો ઉપવાસ પણ રાખ્યો હતો. એમની મહાદેવની, શંકર દાદાની લાગણીથી બાળકો આજે તૈયાર થઈ ગયા હતા કે અમે ચાલીને મહાદેવના દર્શન કરવા જઈશું. બહુ મજા માણી હતી. તમે જોઈ શકો છો કે શરૂઆતમાં બાળકો કેટલા ખૂબ જોશથી નીકળતા હતા. હવે અમે બધા આ જે છે એ કસ્તુરબા દ્વારા, એટલે કે મેન જે બીજો ગેટ છે, બરાબર, એ ગેટથી અમારા બાળકો શાળાના બહાર નીકળે છે અને અમે હવે રોડ ઉપર, એટલે કે હાઈવે ઉપર ચડીને બાળકો એક લાઈન કરીને પગપાળા ચાલીને ધીમે ધીમે મહાદેવના નારા બોલાવતા બોલાવતા અમે સોમનાથ સુધી પગપાળા ચાલીને જવાના છીએ. આમાં બાળકોને એક મનમાં આધ્યાત્મિક લાગણી જન્મે છે. બાળકોમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જાગે છે. નારા બોલાવવાથી બાળકોને ઈશ્વર પ્રત્યેનો પ્રેમની ભાવના પણ જાગે છે. ઘણા બાળકોને તો બહુ જ અતિશય વધારે પ્રિય અને વધારે લાગણીથી ચાલતા હોય એવું પણ અમને લાગ્યું હતું. બધા ખુશી ખુશી, હોશે હોશે અને ફૂલ જોશમાં નારા બોલાવતા બોલાવતા આ મહાદેવના દર્શને નીકળ્યા હતા. અને સાથે અમારો બધો જ સ્ટાફ, પરિવાર, ચાર બહેનો અને ચાર ભાઈઓ બધા જ આ બાળકોના જોડે જોડાયા ગયા હતા. તો બહુ મજા આવી ગઈ હતી. તમે પણ જોઈ શકો છો અમારા બાળકોની આ પદયાત્રા. અમારા સહયોગ ગંભીરપુરા પ્રાથમિક શાળાથી સોમનાથ મહાદેવનું મંદિર, જે રાજેન્દ્રનગર ચોકડીથી લગભગ ત્રણ ત્રણેક કિલોમીટરના અંતરે આવેલું છે, બરાબર. તો આપણે હવે આ અમારા શાળાના બાળકોની પદયાત્રા નિહાળીશું. ઓકે.
સરખી જો. છેલ્લા આવી જા.
જા, ચપ્પલ બહાર કાઢજો એક બાજુ.
તો મિત્રો, ફાઇનલી અમે સોમનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે સોમનાથ મહાદેવ મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર.
ના તો લાઈનસર કાઢો અંદર.
બરાબર, ત્યાંથી બાળકો અમારા અંદર પ્રવેશ કરે છે. થોડાક એક બાળકો તો ચાલવામાં થાકી ગયા હતા, પણ હવે એકદમ નજીક જોઈને બાળકો પાછા પૂરજોશમાં આવી ગયા છે.
ચલો ચલો જલ્દી.
બરાબર, તો આ છે રાજેન્દ્રનગર ગામમાં આવેલું સોમનાથ મંદિર.
હો,
બરાબર.
આ બધું દુકાન જો જ નહીં, હું ડાયરેક્ટ આવ્યો છું.
એ ચપ્પલ લાઈનમાં કાઢજો બેટા, બહારની બાજુ.
તો મિત્રો, મહાદેવ મંદિરમાં મહાદેવના દર્શન તો કરી લીધા બાળકોએ. હવે અમારા શિક્ષક મિત્રો એટલે કે સ્ટાફ પરિવારમાંથી એક સાહેબ શ્રી નારાયણભાઈ સાહેબ એ અમારા આ રાજેન્દ્રનગર ગામમાંથી જ આવે છે, તો એમને બધા જ બાળકોને એમના ઘરે ભાવભીનું આમંત્રણ આપ્યું હતું. તો તેમના આમંત્રણનું માન રાખીને અમે બધા સ્ટાફ પરિવાર અને બધા જ બાળકો શ્રી નારાયણભાઈ સાહેબના ઘરે ગયા હતા. ત્યાં ગયા ત્યાં બધા જ બાળકો પહેલાં તો ખૂબ થાકી ગયા હતા, એટલે બધા જ બાળકોને પહેલાં તો શાંતિથી છાંયડામાં બેસાડ્યા, પંખા ચાલુ કર્યા અને પાણી પીવડાવ્યું, એટલે બધા જ બાળકોને થોડો થાક ઉતરી ગયો. ત્યાર પછી નારાયણભાઈ સાહેબ તરફથી બધા જ બાળકોને દસ રૂપિયાનું ફૂડ પેકેટ વેચવામાં આવ્યું હતું અને એ ઉપવાસમાં ખવાય તેવો ફરાળી ચેવડો હતો, જેથી બાળકોને પણ ખૂબ મજા આવી ગઈ હતી. નાસ્તો પણ મળી ગયો, ઠંડુ પાણી પણ મળી ગયું અને થોડી વાર વિશ્રામ પણ મળી ગયો. હવે અહીંથી ધોરણ એકથી પાંચના બાળકો જે હતા એ બસમાં, સંયોગની જે બસ હતી અમારી, એમાં બાળકોને શાળામાં પહોંચાડવામાં આવ્યા હતા તથા છ થી આઠના બાળકો કહેતા હતા કે અમે તો પાછા ચાલીને જ જઈશું, એટલે અમે ફરીથી બસ ના બોલાવી રીતે અને બધા જ બાળકો ચાલીને અમે અમારી શાળા સુધી પહોંચ્યા હતા. તો આજના આ દિવસની સફર અમારી આ રીતની હતી. બાળકોને ખૂબ મજા પડી. Okay, good bye.